સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એકવાર આપની સેવામાં હાજર છું નવા વિડીયોની સાથે. તો આજનો ઉપાય તારીખ છે 10મી જુલાઈ 2025 અને વાર છે ગુરુવાર. વાલા મિત્રો, 10મી જુલાઈ અને ગુરુવારનું પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, પૂર્વષાઢા નક્ષત્ર છે, ઇન્દ્રયોગ છે, ધનુ રાશિનો ચંદ્ર અને મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ 5:49થી 7:30 વહેલી સવારે અને રાહુકાળ બપોરે 2:13થી 13:54. આ બે અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર બહાર યાત્રા કરવી નહીં, શુભ કાર્ય કરવું નહીં અને ફરજિયાત કરવું પડે એવું હોય તો સાવચેતી રાખવાની. કોઈ સારું ને શુભ કાર્ય કરવા માટે બપોરે 12:05થી 12:59 એ અભિજીત મુહૂર્તનો સમય છે, એમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, ગુરુવારનો દિવસ છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. તો આજનો ઉપાય, વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી હળદરવાળું પાણી કરી દેવાનું. હળદરવાળું પાણી કર્યા પછી તે જ પાણીથી નાહવાનું, પાછળથી શુદ્ધ પાણીથી નહીં શકાય. બીજું, સ્નાન કરીને કપડાં વસ્ત્ર બધું પહેરી લો, પછી કપાળની અંદર હળદરનું તિલક કરવાનું છે અને નાભી પર પણ હળદરનું તિલક કરવાનું છે. બરાબર સમજી લેજો, કપાળમાં તિલક કરવાનું છે તે પણ હળદરનું જ કરવાનું છે. હળદરને પાણીમાં પલાળી લેવાની અને કરવાનું, અને નાભી પર પણ હળદરનું તિલક કરવાનું છે. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર એક આખી હળદરની ગાંઠ મૂકવાની, એનું પડીકું વારવાનું, ઉપરના ખિસ્સામાં 24 કલાક માટે રાખવાની છે. અને બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તમે એને મૂકી આવી શકો.
સાયનકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ બંને અર્પણ કરવાનો છે. અને રાત્રે સૂતા પહેલાં મોબાઈલ વગેરે બધું જોઈ લો, પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વાલા મિત્રો, આ મંત્ર યથાશક્તિ જપી જવો. ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એટલે તમે જે ગુરુમાં તમારી આસ્થા હોય તે ગુરુના દ્વાર પર જવાનું, ખાલી હાથે ન જવાય. ગુરુ તમે બ્રહ્મ સંબંધ ના લીધો હોય તો કૃષ્ણ વંદે જગદગુરુ, કોઈ પણ ઠાકોરજીના મંદિરે જઈને પણ તમે ગુરુ પૂનમના દર્શન કરી શકો. અને ગુરુ પૂનમ હોય અને તમારે ચરણ પાદુકા અથવા ચરણ ધોવાની ઈચ્છા હોય તો તમારા જ ઘરની અંદર તમારી માતા ગુરુ તરીકે છે જ. તમારી માતાના ચરણનો, જમણા ચરણનો અંગૂઠો તમે ધોઈ લેશો ને બાપ, તો એનાથી મોટો ગુરુ આ જગતમાં કોઈ છે જ નહીં. કારણ કે પ્રથમ ગુરુ શાસ્ત્રમાં માન્યું છે કે મા છે. અને એટલા માટે સૌ પ્રથમ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ત્યાર પછી બધાનો નંબર આવે. બીજી ખાસ વાત કહી દઉં, જેનો જન્મ દિવસ 10મી જુલાઈ અને ગુરુવારના દિવસે છે તેવા મારા બધા જ મિત્રો, એમણે સવારે હળદરવાળા પાણીથી જ સ્નાન કરવાનું છે. પછી પોતાની માતા અને પિતાના ચરણ સ્પર્શ કરવાના છે. અને સાયનકાળે નાના બાળકોને કેળા વેચવાના છે, કેળા પાકા. અને એમાં પણ જો દીકરીઓ હોય તો વધારે ઉત્તમ સારું. જેની મેરેજ એનિવર્સરી હોય તેવા લોકોએ પણ સવારે હળદરના પાણીથી જ સ્નાન કરવાનું છે, હળદરનું જ તિલક કરવાનું છે, પોતાના માતા પિતાને પ્રણામ કરવાના છે. અને પોતાના માતા પિતા ન હોય તો એમના ચિત્રને પ્રણામ કરવાના.
સાથે સાથે સાયંકાળ થતાં પહેલાં કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું અને વસ્ત્રનું દાન કરવાનું છે. અનાજનું દાન કરો, તેમાં ચણાની દાળ હોય સાથે તો બહુ જ સારું, ઉત્તમ. તો આ રીતે ઉપાય કરજો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર છે, ફેસબુક પેજ પર ને ઇન્સ્ટાગ્રામ પર છે. તમે જોવાનું ભૂલી ગયા હોય તો ત્યાંથી તમે લઈને જોઈ શકો અને ઉપાય કરી શકો. બે હાથ જોડીને એક વિનંતી કે મારા વિડીયોને તમે શેર કરો. જેટલો વિડીયો મારો શેર થતો એટલો વિડીયો શેર કરો, કારણ કે ભગવાનની કૃપાથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે અને એ મારી સલાહ માની અને ઉપાય કરશે. કારણ કે હું સામાન્ય ઉપાય આપું છું, ઘરગથ્થુ ઉપાય, કોઈ ખર્ચાવાળા ઉપાય હોતા નથી. અને એ ઉપાય કરશે તો એનું કલ્યાણ ભગવાન કરશે અને તમે નિમિત્ત બનશો, હું પણ નિમિત્ત બનીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ અને ગુરુ પૂર્ણિમાની આપ સૌને શુભેચ્છા અને ભગવાન હનુમાનજી દાદાનો આશીર્વાદ. જય સિયારામ.